જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મિત્રો સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો આપણે આજે જવાના છીએ dahel ghat. જે dahel ghatનો આ જે રૂટ મેં તમને બતાવ્યો એ રસ્તો છે આપણો dediyapada થી dahel ghat તરફ. એક વસ્તુ યાદ રાખજો, પેલું કંઈક કોકટી ગામ છે ત્યાંથી પણ dahel ghat જવાય છે. એ એકદમ મસ્ત વ્યૂ છે. હું તમને ત્યાંથી જાઉં ને તો એનો વ્યૂ બતાવું, પણ ત્યાં રસ્તો ખરાબ હતો એટલે અમે આ જે માલ સામાટવાળો રોડ છે ને એ રોડ ઉપર અત્યારે જઈએ છીએ. એટલે એક વસ્તુ યાદ રાખજો, અમે અધવચ્ચેથી 2 કિલોમીટરથી રિટર્ન આવ્યા પાછા, કારણ કે આગળ જાય એવું નહોતું. પણ હું તમને એનો વ્યૂ બતાવી દઉં. જો મિત્રો આ છે વ્યૂ, તમે જુઓ સરસ મજાનો વ્યૂ છે, એકદમ પહાડી એરિયો છે જુઓ આ. અને વચ્ચેથી આપણે હાવ ખેતરોને હાવ રફ રસ્તેથી આપણે જતા હતા. એ maharastra રોડ છે, maharastra લાગી જાય. પણ જો આ રોડ અત્યારે આપણે જવી છે, આ છે માલ સામાટવાળો. ત્યાંથી રિટર્ન 2 કિલોમીટર આવ્યા અને હવે આપણે જઈશું સીધા, આપણે જઈશું dahel ghat. મિત્રો dahel ghat જઈને તમને હું બતાવીશ, વોટરફોલ છે સરસ મજાની. આ બધા લોકેશન છે ને એકદમ અજાણ્યા છે, તમે વારંવાર સાપુતારા જતા હશો અને બીજા બધા લોકેશન જોયા હશે, પણ આ લોકેશન એકદમ અજાણ્યું છે તમારા અને મારા માટે. એટલે તમને વિડીયોમાં ખૂબ મજા આવવાની છે, પૂરેપૂરો વીડિયો જોજો, બહુ મજા આવશે. આ અત્યારે સમય છે ને રક્ષાબંધનનો આ ત્રીજો દિવસ છે, સોમવાર છે, એટલે તમે જોજો મજા આવશે. આ આપણો ભાઈબંધ છે રાહુલ વસાવા, એની એક્ટિવા છે ને એક આ ભાઈબંધ, અમે ત્રણ મિત્રો જઈએ છીએ. તો ફાઇનલી મિત્રો આપણે dahel ghat પહોંચવાના છીએ. હજી 15-20 કિલોમીટર દૂર છે, પણ રસ્તામાં તમે દ્રશ્યો જુઓ, સરસ મજાના આવે. જુઓ છે ને ભાઈ, જુઓ કેવી વેલી છે, ઘાટ આવે, આવા બધા વ્યૂ આવે ને ઊભું રહી જવાનું અને ફોટો પાડી લેવાના. જો ભાઈબંધ સરસ મજાની ગાયો ચારે છે. ખેતી જુઓ, આટલા ખેતરમાં ખેતી કરી છે, આમાં પહાડો આવું છે ભાઈ, જલસા છે. એટલે ક્યારેય પણ ક્યાંય પણ જગ્યાએ જાવ તો ડેસ્ટિનેશને જવું મહત્ત્વનું નથી, જ્યાં પણ રસ્તામાં સારા વ્યૂ આવે ત્યાં ફોટોગ્રાફી કરી લેવી.
તો મિત્રો mogra ghat જઈએ પહેલાં જો આવું પાર્કિંગ છે. આપણે ગાડી અહીં મૂકી દીધી ને હવે આ રસ્તે જવાનું આપણે. થોડાક માણસો આવ્યા છે, આટલી બાઇક છે. આ રોડે જવાનું હવે વોટરફોલ જોવા. બે હીરા ભાઈબંધ તૈયાર થઈ ગયા છે ને હું છું. ચાલો ચાલો આપણે જઈએ. ટાણા નાના નાના નાના. તો મિત્રો 15 મિનિટ સુધી હાલ્યા અમે. રસ્તો કેવો રિસ્કી છે, એકદમ ધારમાં છે એકદમ હાવ. જો આ રસ્તો છે અને અહીંયા જઈએ તો દુર્ઘટના ઘટે તો આવી કેળી છે ભાઈ. એટલે આવો ત્યારે તમે ધ્યાન આપતા, મજાક મસ્તી કરતા નહીં મિત્રો. જો આ કેળી છે આવડી નાનકડી, ત્યાં જ અમે હાલ્યા જઈએ છીએ. બધા અવાજ કરે છે એટલે હવે આપણે પહોંચવાના છીએ 10 મિનિટમાં. તો મિત્રો 15 મિનિટ આવો રસ્તો છે, આવો ખરાબ, એટલો ખરાબ તો વાત ના પૂછો. એટલે નાના બાળકો હોય ને, નાના બાળકો હોય તો પ્લીઝ હું તમને રિક્વેસ્ટ કરું તો આવતા જ નહીં. ધોધ હવે આવા રસ્તા બાદ ધોધ કેવો હોય છે એવું તમને બતાવીશ. જોડાયેલા રહેજો મિત્રો, મજા ખૂબ આવે નહીં પણ રસ્તો જુઓ તમે, કઈ દેખાતું જ નહીં આગળ. તો ફાઇનલી મિત્રો 15 મિનિટની ટ્રેકિંગ કર્યા બાદ 15 મિનિટ હાલ્યા ને તમે હાલો ને ત્યારે એક વસ્તુ યાદ રાખજો, બૂટ પહેરેલા ફરજિયાત જોઈશે. અને નાના બાળકો હોય ને તો પ્લીઝ જગ્યાએ ન આવતા. જેટલી જગ્યા સુંદર છે ને એટલી જગ્યા ભયાનક પણ છે. પણ 15 મિનિટ હાલ્યા બાદ હું તમને બતાવું એનું રિઝલ્ટ. જો ઓછો પડે છે, બાકી આ બધે જ પડતો હોય. અને નીચે આ બધા બાળકો નાય છે. રિસ્ક તો છે ભાઈ, એટલે તમારા જોખમે આવું, તમારે જેવી પરિસ્થિતિ હોય, તાકાત હોય તો આવું.
તો મિત્રો, ફાઇનલી હવે આપણે આ વોટરફોલને જોઈ લીધો. હવે આપણે જવાનું છે dahel ghat. આ મોગરા ઘાટનો વોટરફોલ છે. હું તમને ફાઇનલી કહી દઉં કે અહીં કોઈ બાળકો હોય તો આવતા નહીં, રિસ્કી છે. અમે નાયા નહીં, કારણ કે વાગી જશે 5:30, નહીં એક્ઝેક્ટ 5 વાગ્યા છે. 5 વાગ્યા એટલે નવાઈ નહીં, ઠંડી લાગી જાય, જીન્સના પેન્ટ છે પછી રાખવા છે. એટલે હવે આપણે આ ધોધને જોઈ લીધો ને હવે જઈશું આપણે dahel ghat. તો ફાઇનલી મિત્રો, આપણે mogra ghat waterfall જોઈ લીધો ને હવે જઈશું આપણે dahel ghat. Dahel ghat પણ એક વોટરફોલ છે અને ત્યાં પણ એક નાનકડું એવું હિલ સ્ટેશન છે. તમે જોઈ શકો છો આવા સુંદર નજારા. મોગરા ઘાટથી દહેલ ઘાટનું અંતર આશરે 1.5થી 2 કિલોમીટર જેટલું છે અને વચમાં આવો નજારો આવે છે, તમે જોઈ શકો છો, સરસ મજાનો. તો મિત્રો, દેહલ રોડ છે, ત્યારબાદ જુઓ આ રોડ પરથી આપણે આવ્યા, બ્રિજ ક્રોસ કરી અને અહીંયા આવું નાળું આવે છે. જો સરસ મજાના બાળકો આ નદીમાં નાય છે. અહીંયા આપણી ગાડી છે ભાઈ, બસ આપણે પહોંચી ગયા જ છીએ. તો મિત્રો, ફાઇનલી હું અને બીજો ઉતરી ગયા અને એ જાય છે એક્ટિવા લઈને. એક તો અમારી પાસે એક્ટિવા છે અને પાછા 3 જણા આવ્યા છે. એટલે રસ્તો જુઓ, જો સ્લીપ માર્યો, સ્લીપ માર્યો, જો એમ બે ઉતરી ગયા તો એકલો એ સ્લીપ મારી. આ નદી જાય છે અને હવે અમે હાલીને જવ્યું છે મિત્રો, કારણ કે જરાક જ રસ્તો છે તો ખોટા રિસ્ક નથી લેવું. ત્રણ સવારી સ્લીપ બહુ મારે છે બાઇક. અને નજારો જુઓ, આવું સુંદર છે ભાઈ, જુઓ આ આખી પહાડી એરિયો છે. જુઓ આ જે શૂળપારેશ્વરનો છે ને એ જ છે, આ નર્મદાની નદીનો ડેમની પાછળનો સાઈડનો એરિયો છે મિત્રો. આપણે જે કેવડિયા સરદારનું સ્ટેચ્યુ છે એ ડેમની પાછળનો એરિયો છે આ બધો. તો બસ નજારો મસ્ત છે. વાગ્યા છે 5:30, પણ મજા આવે છે. બધું પબ્લિક અત્યારે ફરીને જાય છે અને એમ જોવા આવ્યા છે. બાળકો આવી ગયા હો અમારી પાસે. વોટરફોલ જોઈ લીધો અને એક આગળ નદી આવતી હતી એ જોઈ લીધું. અને હવે તમને એનાથી સારો નજારો દેખાડું. આ બધું જોયું ને, dahel ghat જોયો, પછી mogra ghat જોયો, બધો ઘાટ, નાનકડા ગામડા, પ્રકૃતિ જ છે જ્યાં જોવો ના બધી આખી પહાડી રેન્જ છે ને વચ્ચે ગામડું વસેલું છે. હવે જુઓ આ બધું છે, આ બધું ક્રોસ કરીને એમ આવ્યા. અહીં બાઇક મૂકી, જુઓ આ બાળકો છે અને અહીંયા આપણો ભાઈબંધ છે. અને હવે આ જુઓ લો, તો બસ છેલ્લો પોઈન્ટ આ હતો.
ભાઈ છેલ્લો પોઈન્ટ.
જો અહીંથી ભાઈ મોત આવે ભાઈ, અહીંથી જ્યાં તો રેશન કાર્ડમાંથી નામ જતું રહે છે. એટલે આ જોવો ખાલી. તો ફાઇનલી મિત્રો સુકૂન મળી ગયું. સરસ મજાની જગ્યા છે dahel ghat ને mogra ghat ને આ બે વોટરફોલ. તમે જોયું ને કેટલી સરસ જગ્યા છે. તમે પહાડ જ જોવો ને તો તમને આમ જન્નતવાળી ફીલ થશે. કેટલા પહાડોની વચ્ચે ગામડું વસેલું છે. આ maharastra નો એરિયો છે આખો. ધોધ જુઓ, અવાજ કેવો આવે, મન ખુશ થઈ જાય એવી જગ્યા છે ભાઈ, જન્નત. જો ઓલા ભાઈ ક્યાં ઠેઠ જતા રહ્યા. તો બસ આજનો vlog આટલો જ હતો. એક્ઝેક્ટ લોકેશન બતાવી દઉં કે dediyapada થી તમે mogra ghat ને dahel ghat location મારશો એટલે આગળ આગળ આવશે. આગળ આગળ બધાને પૂછતા જજો. એટલે રિસ્કી છે થોડુંક, રિસ્કી મીન્સ કે ચોમાસું હોય છે એટલે રસ્તો એકદમ ખરાબ થઈ જશે. એટલે અત્યારે વરસાદ નથી એટલે ચોમાસું જ છે, પણ વરસાદ થોડાક દિવસથી બંધ છે એટલે આ અમારી એક્ટિવ આવી, બાકી આવે નહીં. તમારે આવવું હોય તો બાઇક હારી લાવજો અને વરસાદ ન હોય કે ત્યારે થોડુંક આવો તો વધારે સારું. અને વરસાદ હોય તો ફોર વ્હીલ લઈને આવજો, નો ફોર વ્હીલ હોય તો બાઇક લઈને આવજો, બાકી આવજો. અને પ્લીઝ આવો ને તો મહેરબાની કરીને આવું ન કરતા. કચરો જોયો ને, એક બાજુ આવો ધોધ છે, એક બાજુ આવો કચરો છે. તો પ્લીઝ કોઈ પણ કુદરતી જગ્યાએ જાઓ તો કચરો ન ફેંકતા. તો બસ આજના vlogમાં ખાલી આટલું જ હતું. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.